અંકલેશ્વરના વાલિયા ચોકડીથી કોશંબી રોડ થઈ રહેલા અકસ્માતના પગલે પત્ર જાગૃત નાગરિકો દ્વારા પાઠવવામાં આવ્યું હતું માર્ગ પર પડેલા ખાડા દસ દિવસમાં પૂરવામાં આવે નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી અંકલેશ્વર વાલિયા ચોકડીથી વાલિયાને જોડતા માર્ગ પર પડેલા ખાડાને લઈ અકસ્માતમાં વધારો થઈ રહ્યો છે જેને લઈ નિર્દોષ જીવ ગુમાવી રહ્યા છે અને વારંવાર બની રહેલા અકસ્માતને લઈ પરિવારના સભ્યો ગુમાવી રહ્યા છે આગામી દિવસમાં અન્ય નિર્દોષ માનવી જીવ ન ગુમાવે તે માટે અંકલેશ્વર તેમજ વલિયાના સામાજિક આગેવાનો અને કાર્યકરો તેમજ

મામલતદારશ્રી અને પ્રાણશ્રીને આજ રોજ આવેદનપત્ર આપવામાં આવેલા હતા કે અત્યારે જે વલિયા ચોકરી અને કોસંબડી સુધી જે ખરાબ રોડ રસ્તાને કારણે જે અત્યારે અકસ્માત થઈ રહેલા છેલ્લા છ મહિનામાં ઘણા અકસ્માતમાં લોકોના જીવ ગયા છે કોઈનો ભય કોઈનો દીકરો કોઈના મા બાપ એમાં અકસ્માતમાં ગયા છે તો અમારી માંગણી હતી કે આ રસ્તામાં જેટલા પણ ખાડા છે આવના દસ દિવસમાં પૂરા પૂરા પૂરી પૂરવામાં આવે અને જો ના પૂરવામાં આવે તો અમે ગાંધી જીડિયા માર્ગે આંદોલન કરીશું અને આ રસ્તો છેલ્લા ફોર લેન માટે મંજૂર છે પણ એ કામ થયું નહીં જેના કારણે આ લોકોના જીવ જઈ રહેલા છે તો અમારી માંગણી છે કે આવનાર સમયમાં આ કામ જલ્દીથી જલ્દી થાય અને લોકોના સુરક્ષા અને એના જાળવણી થાય અને એની સાચવણી થાય એમ એ અમારી માંગે આજે આવેદન પત્ર આપવા મામલે આવેલા હતા જય હિન્દ જય ભારત જય હિન્દ જય ભારત આજે અમે મામલતદાર સાહેબ સાહેબશ્રીને રોડ રસ્તાને લઈને આવેદન આપવા આવ્યા હતા વલ્યા ચોકડીથી લઈને કોસમણી સુધી આજે ગયા ત્રણ મહિનામાં એટલા એક્સિડન્ટ થયા છે કે લોકોના જીવ ગયા છે એટલે અમે સાહેબ સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે આવતા સમયમાં આવો કોઈ બનાવ ના બને એને તમે ધ્યાન દોરો ને જેટલા પણ રસ્તા ખરાબ છે બધા કમ્પ્લીટ કરવામાં આવે જો દસ દિવસ સુધીમાં રસ્તા કામગીરી કરવામાં નહીં આવશે તો અમે ગાંધી માર્ગે રીતે આંદોલન કરશું આ જાહેર જનતા નિમિત્તે અમારું આહવાન છે એ સરકાર શ્રીને પણ કહેવા માંગીએ છીએ નીતિન ગડકરી સાહેબ કહેતા છે કે અમને કામ બતાવો જ્યાં પણ રોડ રસ્તા ખરાબ હોય અમે બેઠા છે કામ કરવા માટે પણ આજ સુધી કેટલા વર્ષોથી આ વાલિયાથી લઈને અંકલેશ્વર વાલિયા ચોકડી સુધી રોડ પાસ મંજૂર થઈ ગયા છે પણ આજ સુધી એનું કામગીરી જોવામાં નથી આવી જય હિન્દ જય ભારત